જય માતાજી, જય બાપા સીતારામ. જો વરસાદ હવે એવું થઈ ગયું છે અમારે, તો આજ વરસાદ રેખું થઈ ગયું છે. હવે આજમાં વરસાદ આવે એવું લાગે છે. જો નાનપણના ધાબે વીડિયો બનાવવા આવી ગયા છીએ આપણે. જો અક્ષરાબેન પણ તૈયાર થઈ ગઈ છે. કા અક્ષરા, આ હું રમો? હે, જો સણિયા ચોળી મીકે છે. હવે ઋતિકાની ધાબા ઉપર નથી, ક્યાં ગયો કોને ખબર હવે.
મને ખબર છે.
ઋતિકાબેન ક્યાંક ગઈ છે.
પપ્પા, મને ખબર છે. તમારથી બે ગઈ છે ત્યાં.
શેટી આડે કોઈ ન હોય.
જો તો.
હાલો, હવે આપણે શેટી આડે જોઈ જો ઋતિકા છે કે નહીં. આયા તો નથી, આયા તો નથી, અંધારું છે આયા તો. જો બહાર વરસાદ આવે ને અહીંયા ઋતિકા બેન શું છે રમે છે ઘરે. કા ઋતિકા? જો વરસાદ પણ ચાલુ છે અહીંયા. જો આરતીની બધા આ બધું કાંક હું હકેલો.
કપડા કેટલાય દિવસ ઉપર હતા ને હું નીચે મેક્યા.
જો આ ઋતિકા બેન પણ હકેલવા માંડી. હવે પછીનો કાંઈક વીડિયો ઋતિકા બનાવશે.
એ લે બાબા, એ મને મોટું તો વરસાદ રૂકી ગયો.
છે એની જો અમારે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. આજ વરસાદ હારામાં હારો આવે. જો ઋતિકાને ઈ કાંઈક કપડાં પહેરે છે. કા ઋતિકા? કેમ કે સવારની જાગીએ, અત્યારે કેટલા વાગ્યા છે? 10 વાગી ગયા છે. 10 વાગે એને કા ઋતિકા? 10 વાગે હું મોટું ધોવાનું છે ને તારે?
હા, કેમ કે મને દરરોજ મોઢું ધોવાની આદત પડે ને એટલે મોઢા કોઈ દી ન મોઢું ધોવું.
હમ જો આ રીતે કંઈક કોલગેટ ને એવું લે હે બેન.
કોલગેટ તો લઈ જાય ને એની બધા કેમ બ્રશ કરે કઈ?
હા.
હપ્તે કરે ને કઈ. તમે કોલગેટ વિનાનું કઈ કરો બ્રશ?
ન કરે. જો ઈ તો તારી વાત સાચી છે. જો વરસાદ કેમ છે આજ?
કોલગેટ વિના કોઈ દી ન કરે.
તો વરસાદ પણ અમારે ચાલુ થઈ ગયો છે.
હા, બહુ મજા.
જો એમ છે ભાઈ, ના મંદિર છે. એટલે શું છે ઋતિકાબેન, જો આ વરસાદ પણ અમારે માનું ધાબુ છે એવું છે ભાઈ.
અને હું અહીંયા બ્રશ કરવા આવી આવી છું. હું પણ બ્રશ કરવા આવી આવી છું.
ઋતિકા પણ બરસ કરવા આવી છે.
કોલગેટ નાખી દેવી. હા, એટલે આપણે નીચે આવી, એટલે હા, નીચે નહીં હો, ઓલા પડે.
હે એમ છે ભાઈ.
હવે નીચે આવી છે. તમને છે ને ઓલા ગામનું બધું વરસાદ બધું દેખાશે ને તો હું મોઢું ધોઈ નાખે છે, નીચે આવી છે. ઓલે મારા પપ્પા તો હવે જો ઓલ પર તો કેટલો વરસાદ.
જો 10 વાગે ઋતિકા બેનનું મોઢું તો ફાઇનલી જો કાંક અક્ષરા બેન બધું સારું કરી નાખ્યું છે. જો આનાથી કપડાં લઈ લીધા, જો બધું મસ્તી મજીનું કરી નાખ્યું છે. કેમ કે વરસાદ આવ્યો એટલે કાંઈ કામકાજ હતું નહીં, એટલે છોડ્યું આજ ઘરનું કામ બધું કરી નાખ્યું. જો સફાઈ કરી નાખી, નકર તમને ખબર હતું અમે અહીંયા ઓછા રહેવી, જાજા વખતે ધાબા ઉપર રહેવી. કેમ કે ના એક બનાવેલું છે કે નહીં એની ઉપર હોવી. અમે અહીંયા ખાલી જો આવવાનું છે, થોડું કામ છે એટલે દેવલી જવું એટલે, પણ વરસાદ કાંઈ રહેતો નથી. જો રહી જાય તો આપણે જવાનું છે, એવું છે. તો વરસાદ રહી જાય તો કેમ કે મારા ભાઈ ઓલા તમને મેં ખબર હોય તો ગોપાલભાઈ છે, ગોપાલભાઈનો ફોન આવ્યો હતો કે તમે આવો, મારે થોડું કામ છે એટલે જવાનું છે. કેમ કે કાલના આઠમના નિવેદ કરવાના છે, એવું બધું છે, એટલે જવું તો પડશે જ, તેમાં કાંઈ હાલ એમ નથી. એમ છે ભાઈ, નિવેદ બિવેદ બધું કરવાનું છે એટલે જવાનું છે. પણ હવે કાંઈક વરસાદ રહી જાય તો કાંઈક જાવી ને એમ કેમ જવું એમ. ફાઇનલી હવે આપણે જઈએ છીએ જમવા. જો આરતી બેને કાંઈક બનાવી નાખેલું છે શાક ને એવું બધું. શાક તમને એનું બનાવ્યું તમને બતાવું. આપણે આ રીતના કંઈક દાદરા છે, ઇન્વર્ટર છે, પંખો છે. કેમ કે અહીં તો વરસાદ ચાલુ છે એટલે જો અક્ષરા કાંઈક બનાવે છે. જો તો એ શું કરે?
અક્ષરા કાંઈ ના બનાવે. ઈ ડુંગળી છે કે અને શરદી.
શરદી છે એટલે ડુંગળી શેકે છે.
જો મેં શાક બનાવ્યું રોટલાનું.
જો આ બેને કાંઈક શાક બનાવેલું છે રોટલાનું.
કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો અને એક લાઈક.
આ કાંઈક રોટલાનું શાક બનાવેલું છે આરતી બેને. કા ઋતિકા? જો ઋતિકા બેનને કાંઈ ધંધો છે, જુઓ ફોનમાં જોવે ને આ લોકો કાંઈક બ્લોક જોવે, એવું છે ભાઈ. કા જો આપણે આરતી બેન ને બધા બેસી ગયા છે. મેં કાંઈ વરસાદ રહેવાનું કાંઈ નામ લેતો નથી, વરસાદ સારો છે,
છેલ્લી મારી.
વરસાદ છે એમ છે ભાઈ. હવે આપણે જમી લઈએ.
જો ઓલા રોટલાનું શાક બનાવ્યું.
જો ઋતિકા બેનને કાંઈ ધંધો છે નહીં કા ઋતિકા?
હા.
એવું કંઈક છે ભાઈ. ઋતિકા બેન, ઋતિકાને શું છે આમ કાંઈ વિડીયો ઋતિકાને સારો બ્લોગ બનાવતા આવડે તમને ખબર ફાવે ને તને? કેવો ફાવે બ્લોગ બનાવતા? ઋતિકાને ફાવે છે.
હા, કાચમાં બળવા માંડ્યું.
ફાઇનલી જો અક્ષરા રમવા મળી પાણીમાં જ વરસાદ આવ્યો હતો એટલે જો અક્ષરા, ઋતિકા બેન પણ જો રમવા મળી પાણીમાં. એ શું કરે ઋતિકા?
કાંઈ ન કરતી.
હે?
કાંઈ ન કરતી.
તો?
રમું છું.
એવું છે. આજ તો વરસાદ સારો આવી ગયો કા?
હા.
વરસાદ આવ્યો તો બહુ. આજ હું કહું ઋતિકા શું કરે તા જોઈ તા એની પાસે રમતી હતી કે નહીં ઋતિકા?
હા, હું આ આવો, એક વસ્તુ તમને બતાવું.
હું હા, એટલે સ્વિમિંગ પુલ કર્યું જો ઋતિકા કાંઈક સ્વિમિંગ પુલ બનાવ્યું છે.
જો.
હા એ.
કેમ માર લાગ્યું?
મસ્ત લાગ્યું. તો ઋતિકા કાકા આ રીતે રમે છે ને અક્ષરા બેન જુઓ શું કરશો અક્ષરા એ બધું?
હા,
હે, જો આ કાંઈક ઝાડવા કે છે અમારે માને અગાસી ઉપર ઝાડવા હતા, કાંઈક રમે છે અક્ષરાની. જો આમ કાંઈક સોંપે અને એવું કરે. તો ઋતિકા બેનને પણ રમવાનું સારું છે. હે?
કેમ માર લાગ્યું ઓલું?
મસ્ત હો. જાવ કાંઈક ઋતિકા બેન ને રમ્યા રાખે આખો દી કા?
હા.
એ શેનું ઝાડ છે અક્ષરા?
આખું ઝાડ છે.
હમ.
ખબર ને.
ઝાડ ઝાડ સોંપે હા. નહીં ઉભું રે, ઉભું રે.
તું ને.
એવું છે. ઋતિકાને પણ ઉધરસ થઈ ગયેલી છે કા ઋતિકા?
હા, એ તો મેં તો હું કહું.
તો હું રમવા મળી છે ને એવું કે.
રમવું તો બધું છે.
હે?
રમવું તો છે જ તે ને.
રમશો એમ?
હા.
ઠીક. એ હાથમાં શું છે ઓલું ઓલા હાથમાં?
કયા?
ઠીક, એ નાખી દીધી એમ ને ઝાડવું હતું.
હા.
એમ છે ભાઈ, અક્ષરાને પણ રમવું પડે.
છે.
બે બેનું રમવા તો જોઈએ જ તે કા અક્ષરા? જો આમાં કાંઈક એ કાંઈક ફૂલ ઝાડ નાખે છે અને આવતું નથી એવું કાંઈક છે ને અક્ષરા?
મન ફડાઈ ગયા ફડાઈ.
હે?
ફડાઈ ગયા ફૂટે તો મન થાય.
તો મને કહેતે તો હું લેતો આવું.
દિવાળી.
દિવાળી મળી અગાવી પડે. ઋતિકા ટાંકા પાસે છે એ આવી આવી.
હે ઋતિકા, એ શું કર બધું વેવશો?
હા,
જરા અક્ષરા બેન ભેગું મને બહુ ગમે કા અક્ષરા? કેમ કે અક્ષરા જાજા વાગે મારી ભેગી જ થયો. અને ઋતિકા, તું કોની ભેગી હો?
હું મારી મમ્મી હારે.
કેમ છે? જો આ કાંઈક ખાડો કરે ને એવું કાંઈક કરે કા?
હા.
એવું છે ભાઈ. ને અમારે અક્ષરા પણ જો આ એ ફૂલ ઝાડ સોંપી દીધું છે. જો આમ ફૂલ ઝાડ કાંઈક સોંપે છે કા અક્ષરા? જો ફટાક્યા ફૂટે છે. મારે એક સીતાફળ આવેલું છે અહીંયા. જો કાંઈક આવું આવી ગયેલું છે સીતાફળ કા?
એ મારું છે,
હે, પાક્યું નથી, કેદુનું કાસું ને કાસું જ છે કા?
મારું છે.
આવું ને આવું કાંઈક રે છે.
કાળું થઈ ગયું, કાળું થઈ ગયું.
હે, હમ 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 ક્યાં?
જો આયા કેટલા છે, જો અહીંયા, જો સામે, જો સામે અંદર એ કેટલા છે. જો આ બે ઉપર છે.
એવું છે ને? જો બે આયા ઉપર છે, ઘણે આવ્યા છે સીતાફળ.
જો આ છે બાપા, આ ઝીણું એવું હાવ નાનું એ પછી જો આ ડાળ હે બાપા, આવડી હાવ નાની.
ક્યાં? હા, જો નાય આવેલા છે, આયા છે ઘણા સીતાફળ ઘણાય છે. ક્યાં?
જો આ ડાળ.
હા, એ હાવ નાનું બેઠું જ છે હજી, એમ છે.
વરસાદ આવશે.
ઋતિકા બેનની રમવા મળ્યા કા ઋતિકા? ફાઇનલી જો આપણે અહીંયા માનવ એગસ ઉપર પાણી કાઢવા આવી ગયા છે. જો આમ કંઈક ભરાઈ ગયેલું છે. જો આ કંઈક આવડ પડી ગયેલી છે ને આપણે પાણી કાઢવી છે એવું છે કંઈક. ને વરસાદ પણ સારો આવી ગયેલો છે. એમ છે, આપણે પાણી કાઢવા મળ્યા. આવો કંઈક સારો છે. બેન અત્યારે કેમ કરે કા ઋતિકા?
હા
જો ઋતિકા બેન, હવે આપણે અહીંયા આપણે વિડીયો પૂરો કરવાનો. હવે ઋતિકા શું કહે છે? ઋતિકા, હવે વિડીયો પૂરો કરી દો.
હા, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટમાં ભૂલતા નહીં. Bye bye.